નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ પંથકના તહેવારો આવી રહ્યા હોય, જેને અનુલક્ષીને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ વડોદરાના દ્વારા વિવિધ ખાણીપીણી દુકાનો અને લારીઓ ઉપર આજે દરોડા કરવામાં આવ્યા હતા. ખાણીપીણીના સેમ્પલ કલેક્ટ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હિન્દુ ધર્મ સહિત હવે મુસ્લિમ બિરાદરોના ધાર્મિક તહેવારો આગામી સમયમાં આવી રહ્યા હોય ત્યારે ખાણીપીણીમાં વપરાતા સામાનમાં ગેરરીતિઓ થતી હોય અને સામાન્ય માણસના જીવન અને સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય, ત્યારે વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા આજે ડભોઈ નગરના આવેલ વિવિધ ખાણીપીણી દુકાનોમાં દરોડા કરવામાં આવ્યા હતા. નગરના એસટી ડેપો સામે આવેલ નગરપાલિકા શોપિંગના કેટલીક હોટલ અને નાસ્તા પાણીની દુકાનોમાં દરોડા કરી સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા હતા. ચાઇનીઝના વપરાતા કલર સહિત વિવિધ અખાદ્ય વસ્તુઓનો નાશ કરવામાં આવ્યો હતો, જેને લઈ ડભોઈ ખાણીપીણીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. Bureau report, Swarnim news.